ખેડુત આગેવાન જયેશભાઈ દેલાડે ખેડૂતો મુદ્દે મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો ફસલ વીમા યોજનાનો ગુજરાતમાં અમલ કરાવવા તેમણે પત્રમાં માંગ કરી છે ત્રણ વર્ષથી ગુજરાતમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે ખેડૂતોને સહાયની નહીં પરંતુ નુકસાનીના વળતરની જરૂર હોવાનું તેમણે પત્રમાં જણાવ્યું છે જળવાયુ પરિવર્તનને કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે જો ફસલ વીમા યોજના હોય તો ખેડૂતો મોટા નુકસાનથી બચે અન્ય રાજ્યોમાં ફસલ વીમા યોજના છે તો ગુજરાતમાં કેમ નહીં વારંવાર આવતા માવઠાથી ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે આ મુદ્દો ઉલ્લેખીને સરકારને ફસલ વીમા યોજના ગુજરાતમાં પણ લાગુ કરવા ભલામણ કરી હાલમાં જે માવઠું થયું એમાં તમે જોવો તો સમગ્ર ગુજરાતમાં દસ લાખ હેક્ટરથી પણ વધારે ખેતી પાકો પર અસર થઈ છે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે ત્યારે ભારત સરકાર અને સમગ્ર ગુજરાત સિવાયના રાજ્યોમાં તમે જોવો તો જે રીતે પ્રધાનમંત્રી ફસલ યોજના ખૂબ જ સફળતાથી ચાલી રહી છે ગુજરાતમાં પણ એનો અમલ હતો પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે રીતે બંધ કરવામાં આવી છે અને જે રીતે આટલું મોટું નુકસાન થતું હોય ત્યારે સભ્ય છે ખેડૂતોની ખૂબ જ મોટી અપેક્ષા હોય છે ત્યારે અમે મુખ્યમંત્રીને પત્ર લખીને જાણ કરી છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતમાં પણ પ્રધાનમંત્રી ફસલ યોજના લાગુ કરવામાં આવે